નમસ્કાર દર્શક મિત્રો, માલણ દરિયામાં આપનું સ્વાગત છે. પ્લીઝ પૂરો વિડીયો જોજો, લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મહુવામાં મોહરમ નિમિત્તે નીકળેલ વિવિધ કલાત્મક તાજીયા જુલુસ, યાદે હુસેન કમિટીના ચેરમેન મહેંદી બાપુ નકવી દ્વારા શું કહેવામાં આવ્યું, ચાલો જોઈએ.
બિસ્મિલ્લાહિર્રહમાનિર્રહીમ. ઇન્ના લિલ્લાહિ વ ઇન્ના ઇલૈહિ રાજીઉન. હું સૈયદ મહેંદી બાપુ, યાદે હુસેન કમિટીના ચેરમેન. આમ તો ઘણી બધી અમારી જમાત છે એના અને ઘણી બધી સંસ્થાઓ સાથે જોડાયેલો છું અને ખાસ કરીને મહુવાની અંદર જે ભાઈચારગીની એકતા જે યાદે હુસેન કમિટી જે દર વર્ષે ઉજવે છે એના હું ચેરમેન છું. અને આજે જે ભાઈચારગીનો પ્રોગ્રામ અને હિન્દુ મુસ્લિમ એકતાનો જે પ્રોગ્રામ જે છે એ ઇમામ હુસેન અલૈહિ ઇસ્લામની કુરબાનીથી સાબિત થાય છે. અને ઇમામ હુસેનની કુરબાની એવી કુરબાની છે કે દુનિયાની અંદર, પૂરી દુનિયાના, પૂરા વર્લ્ડની અંદર કે બધાને જોડી દે છે. અહીંયા કોઈ મઝહબ મિલ્લતની કેદ નથી. અને તમે બધા તો જાણો છો કે મહુવાની તાસીર અલગ છે. મહુવાની તાસીર એવી છે કે ત્યાં ખબર ન પડે કોણ હિન્દુ છે, કોણ મુસ્લિમ છે. આજથી ઘણા વર્ષો પહેલાં એક મોરારી બાપુના ગુરુકુળની અંદર એક સર્વધર્મ સંવાદ, સર્વધર્મ સંમેલન થયેલું. એની અંદર દલાઈ લામાજી, પછી શીખ ધર્મના, બૌદ્ધ ધર્મના જે વડા હતા તે જાપાનથી આવેલા અને આપણા મુસ્લિમ ધર્મના જે વડા હતા અબ્બાસ અલી ખુઈ, તો એ પણ એ આવેલા. અને એના ક્વેશ્ચન માટે, એના સવાલ જવાબ માટે જે મરહૂમ થઈ ગયા નગીન બાપા સંઘવી, જે પત્રકાર હતા બોમ્બેના, એ હર વખતે અહીંયા આવતા હતા, તો એ પણ આવેલા. હવે એમાં એક નગીન બાપા સંઘવીએ છે ને એ પ્રશ્ન કરેલો <coughs> મૌલાના સાહેબને. એક તરફ મૌલાના સાહેબ હતા અબ્બાસ અલી ખુઈ સાહેબ ને એક તરફ દલાઈ લામા હતા. તો અહીંયા પ્રશ્ન કરેલો કે મૌલાના, મસ્જિદ અને મંદિર મહત્વનું છે કે રસ્તો મહત્વનો છે? તો મૌલાના સાહેબે એમ કીધું કે મસ્જિદને મસ્જિદ મહત્વની છે અને રસ્તો એની કરતાં વધારે, મસ્જિદ મહત્વની છે અને મંદિર મહત્વનું છે, પણ એની કરતાં વધારે મહત્વનો રસ્તો છે, કારણ કે મંદિર ને મસ્જિદ ગમે ત્યાં થઈ શકે, રસ્તો ન થઈ શકે. તો એ વાત ઉપર મોરારી બાપુ એમ કીધેલું કે અહીંયા જો હાઈવે રસ્તો નીકળતો હોય ને, આ નેશનલ અત્યારે હાઈવે નીકળી ગયો છે, તો હું મારા ગણપતિને મારા ખેતરમાં લઈ જઈશ. એ ટાઈમે અહીંયા જે સર્વધર્મ સંમેલન થયેલું અને એની અંદર તમામ ધર્મના, 18 ધર્મના, 18 રિલિજનના લોકો અહીંયા આવેલા, એની અંદર હું પણ સામેલ હતો. તો આ બધી વસ્તુ એવી છે કે ઘણી ફેરી શું છે, માણસનું લોકોને સમજાય નહીં. પણ હવે એ ટાઈમે મૌલાનાને પૂછેલું કે અઝાન મહત્વની છે કે માયક મહત્વનું છે? તો મૌલાના એમ કીધું કે ભાઈ, અરબસ્તાનના વખતમાં માયક તો ક્યાં હતા ને, એ જમાના માયક નતા, બાગી છે ને એ મિનારા ઉપર ચડી ન્યાલી અઝાન દેતા હતા. એટલે આજે કઈ એ નથી કે આજે તમે, હવે આજે તો ઇલેક્ટ્રોનિક ને આ બધું મીડિયા ને બીજું બધું ઘણું બધું થઈ ગયું છે, એટલે પણ એ જમાનામાં એવું હતું. પણ હવે આજે દાખલા તરીકે એ ટાઈમે કીધેલું કે ભાઈ, અઝાન મહત્વની છે, માયક મહત્વનું નથી. તો મહુવા બાબતે તો કંઈ કહેવું ન પડે. આજે મહુવાની અંદર આપણા 31 તાજિયા જે પરમિટવાળા છે અને બાકી થોડા થોડા તાજિયા દાખલા તરીકે મન્નતના એ હોઈ શકે અને એ છે. અને કાલે જુલુસ બહુ શાંતિથી પસાર થઈ ગયું અને હવે આજની તારીખમાં બધું શાંતિથી પસાર થઈ જાય. અત્યારે તમને ખ્યાલ છે, તમે બધા ભાઈઓ આવ્યા છો એટલે અહીંયા અત્યારે તો આપણા 10થી 12 સુધી આપણે હિન્દુ બિરાદરો માટે દર્શન માટે, ઝિયારત માટે તાજિયાનો અહીંયા રાખ્યા છે અને સાંજે 5થી 7 આપણે બગીચા ચોકમાં છે. આપણે વર્ષોથી સિલસિલો ચાલુ રહ્યો છે કે આપણે બધા માટે ને આપણે રાખીએ છીએ. અને ઇમામ હુસેનની કુરબાની તો એના માટે તો કંઈ કહેવાનો હોય જ નહીં. આજે એના માટે આખી દુનિયાની અંદર ગમ મનાવાય છે. અને આખરીમાં હું તમને, કારણ કે આ બહુ શોર્ટ ઓલામાં છે ને હું પણ ઓલામાં છું, ગમમાં છું, એટલે આખીરમાં એ હું એમ કહી દઉં કે તુજે સલામ તેરે ખાનદાન કો ભી સલામ, જો તેરા જિક્ર કરે ઉસ ઝબાન કો ભી સલામ, और नबी का दीन यहाँ भी बड़ा फला फूला, અકીલ ઇસીલીએ હિન્દુસ્તાન કો ભી સલામ. આપણું હિન્દુસ્તાન, હું આખી દુનિયામાં ફર્યો છું, પણ આપણા હિન્દુસ્તાનની અંદર જે આ મઝહબ મનાવવાના, રિલિજન મનાવવાનું, ધર્મ મનાવવાનું જે આપણે છૂટ છે ને, એવી કોઈ ઠેકાણે નથી આખી દુનિયા લેવલ. આ મેં મારી આંખે આંખે જોયું છે. અને આખીરમાં બાપુ તો અત્યારે અમેરિકા છે, નકર બાપુ પણ પોતે અહીંયા આ પ્રોગ્રામમાં આવે છે, તો બાપુને પણ આપણે યાદ કરીને બાપુને એક શેર કહી દઈએ કે ये हुસૈની ચહેરે સબ મેરે તસ્બીહ કે દાને હૈ, ये हुસૈની ચહેરે સબ મેરે તસ્બીહ કે દાને હૈ, નિગાહે ઘુમા લેતા હું તો ઇબાદત હો જાતી હૈ. વ આખિરુ દાવાના અનિલ હમ્દુલિલ્લાહિ રબ્બિલ આલમીન.